Surat railway station multi modal transport હબનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે એલિવેટેડ કોન્કોર્સનું બાંધકામ શરૂ થતાં પ્લેટફોર્મ નંબર ચાર દસ જૂનથી નેવું દિવસ માટે બંધ રહેશે. પશ્ચિમ રેલવે અને અધિકારીઓ પ્રોજેક્ટનું ઇન્સ્પેક્શન કરી રહ્યા છે. પ્લેટફોર્મ નંબર ચારથી ઓપરેટ થતી તાપ્તી ગંગા સહિતની નવ ટ્રેનો ઉધનાથી ઉપડશે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર એલિવેટેડ કોન્કોર્સનું બાંધકામ શરૂ થશે, જેથી સુરત સ્ટેશનનો પ્લેટફોર્મ નંબર ચાર નેવું દિવસ માટે બંધ રહેશે. સુરત સ્ટેશનની પૂર્વ તરફ મુસાફરોની સુવિધા માટે કામચલાઉ અનરિઝર્વ ટિકિટ વિન્ડો બનાવાય છે. અહીં મુસાફરોને અનરિઝર્વ ટિકિટ લઈ સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક, બે અને ત્રણથી ઓપરેટ થતી ટ્રેનોમાં મુસાફરી કરી શકાશે. પ્લેટફોર્મ નંબર ચાર પર આવતી તમામ ટ્રેનો ઉધનાથી ઉપડવાની છે. જે ટ્રેનો ઉધનાથી ઉપડશે તેની યાદી જોઈએ તો સુરત વિરાર પેસેન્જર પ્લેટફોર્મ નંબર ચાર પર આવશે. તાપ્તી ગંગા પ્લેટફોર્મ નંબર પાંચ, સુરત ભાગલપુર એ એક્સપ્રેસ પાંચ નંબર પર, સુરત અમરાવતી ત્રણ નંબર પર, સુરત છાપરા ક્લોન ત્રણ નંબર પર, સુરત ભુસાવલ એક્સપ્રેસ ચાર નંબર પર, સુરત ભુસાવલ પેસેન્જર ત્રણ નંબર પર, સુરત બાંદ્રા ઇન્ટરસિટી ત્રણ નંબર પર, નંદુરબાર સુરત મેમુ પ્લેટફોર્મ નંબર ચાર પર આવશે. Bureau report, S twenty four news, Surat.